ગઈકાલે રાત્રે વર્ષનો સૌથી મોટો ચંદ્ર જોવા મળ્યો. ચંદ્ર આગળથી લગભગ 14 ગણો મોટો અને 30%થી વધુ તેજસ્વી દેખાયો. સુપરમૂન ત્યારે થાય છે જ્યારે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય છે. આનાથી ચંદ્ર મોટો અને તેજસ્વી દેખાય છે. સુપરમૂનથી જોવામાં આવે ત્યારે એવું લાગે છે કે તે પૃથ્વીની નજીક આવી રહ્યો છે. દિલ્હીમાં ઇન્ડિયા ગેટ પાસે સુપરમૂન જોવા મળ્યો. ગોવાના આકાશમાં સામાન્ય કરતાં ચંદ્ર મોટો દેખાયો. કાર્તિક પૂનમના અવસર પર અયોધ્યા રામ મંદિર બહાર અદ્ભુત નજારો જોવા મળ્યો. અમૃતસરમાં સુવર્ણ મંદિર પાસે ફટાકડાની આતિશબાજી વચ્ચે સુપરમૂન જોવા મળ્યો. દર વર્ષે 3થી 4 વખત સુપરમૂન દેખાય. ગઈકાલે રાત્રે વર્ષનો સૌથી મોટો ચંદ્ર જોવા મળ્યો. ચંદ્ર આગળથી લગભગ 14 ગણો મોટો અને 30%થી વધુ તેજસ્વી દેખાયો. સુપરમૂન ત્યારે થાય છે જ્યારે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય છે. આનાથી ચંદ્ર મોટો અને તેજસ્વી દેખાય છે.